નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, Zero Hour કાર્યક્રમમાં આજે હું ચર્ચા કરવા આવ્યો છું લોકસભાની ચૂંટણી પહેલાના રાજકીય સમીકરણોને લઈને. લોકસભાની ચૂંટણી પહેલા રાજકીય સમીકરણો ક્યાંક અલગ જોવા મળી રહ્યા છે. અલગ એટલા માટે કારણ કે અત્યાર સુધી આપણે એ જોયું છે કે ભાજપનો ભરતી મેળો યથાવત હોય, કોંગ્રેસમાં ક્યાંક ધારાસભ્યો નારાજ થઈને અત્યારે તો બહાર આવતા હોય, પણ એક થોડી ક્યાંક આમ લિમિટ હતી કે ના, અત્યારે તો ભરતી મેળો ક્યાંક અટકશે અટકશે પણ અત્યારે તો કેવી રીતે અટકશે એવી પણ બાબત સામે હતી. પણ આ વખતે જોવા જઈએ આ લોકસભાની ચૂંટણીમાં એક બાદ એક અત્યારે તો રાજીનામા પડી રહ્યા છે. ધારાસભ્ય હોય કે પછી જે પૂર્વ મહત્વના જે કાર્યકર્તા હોય, જેમને અત્યારે એમ કહેવાય કે એક જે વિભાગની ચેરમેન તરીકે જવાબદારી પણ સોંપી હોય, તે પણ અત્યારે તો એમ કહેવાય ને કે હાથ જોડીને અત્યારે જે જઈ રહ્યા છે. શું લોકસભા પહેલા રાજકીય સમીકરણોમાં ચલો આયારામ ગયારામની પરિસ્થિતિ તો ચલો જોવા મળતી જ હોય છે, પણ એટલી બધી આ પરિસ્થિતિ અત્યારે હાલ તો જે વધારે પડતી સામે આવતી હોય કે જ્યાં કોઈ હાઈકમાન્ડથી અત્યારે તો કોઈ પણ પ્રકારની નજર જ નથી જોવા મળતી. ભારતીય જનતા પાર્ટી આ વખતે ગમે તેમ કરીને છવ્વીસે છવ્વીસ લોકસભાની બેઠક જીતવા માટેનો પ્રયત્ન તો કરી રહી છે. સાથે જ્યારે ભારતભરની વાત કરું તો ભારતભરમાં પણ ક્યાંક આ વખતે ત્રણસો નહીં પણ સાડી ત્રણસો પ્લસનો આંકડો અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે. પણ આ બધું જે અત્યારે સામે આવ્યું છે કેટલા યોગ્ય અત્યારના સમીકરણો છે તેની ઉપર ચર્ચા વિચારણા કરીશું. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયવંતભાઈ પંડ્યા કે જેઓ રાજકીય વિશ્લેષક છે અને યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે. જ્યાં બંને સૌથી પહેલા તો સ્વાગત છે. જયવંતભાઈ, શરૂઆત હું આપનાથી કરું. રાજકીય સમીકરણની મેં વાત કરી અને રાજકીય સમીકરણમાં સૌથી પહેલો મારો પ્રશ્ન આપને એ કે ચલો ભાજપને તો લોકસભા અત્યારે હાલ તો જે જીતવી હોય કે પછી અન્ય બી વિધાનસભાની ચૂંટણી પણ જીતવી હોય, તે લોકો twenty four by seven and three sixty five days લાગેલા હોય છે. પણ આ વખતે અને બે હજાર અને જ્યારે બાવીસમાં Gujarat વિધાનસભાની ચૂંટણી યોજવામાં આવી હતી તે સમયે પણ કોંગ્રેસમાંથી એક બાદ એક અત્યારે હાલ તો ધારાસભ્યો જઈ રહ્યા હતા, કાર્યકર્તાઓ જઈ રહ્યા હતા, અન્ય એવા નેતાઓ પણ જઈ રહ્યા હતા. તે સમયે ક્યાંક હાઈકમાન્ડે એવું લાગ્યું કે નજર જ ના કરી તેની ઉપર. દરેક લોકો જે જતા હતા એમને જવા દીધા, ક્યાંક તેમની ઉપર આમ કહેવાય કે ના અત્યારે યોગ્ય ફોકસ કરવું જરૂરી હતું, એમને સમજાવવાની એક બાબત હતી, પરંતુ એ પણ ન જોવા મળી. અને હવે બાબત એ પણ સામે આવી છે કે આ ચલો વિધાનસભા જવા દીધી, લોકસભામાં પણ આ પ્રકારની પરિસ્થિતિ.
મુકુલ વાસનિકના પ્રભારી બનાવવામાં આવ્યા. ક્યાંક ચર્ચા વિચારણા જ્યાં કરવાની હતી, ઓગણીસ જિલ્લાના પ્રમુખો સાથે તેમણે ચર્ચા વિચારણા કરી અને એવા પ્રમુખો નવા બનાવવામાં પણ આવ્યા. પણ જે મહત્વની મનોમંથન જે કરવાની જે જરૂર છે, આજે હું આજની વાત કરું તો ઘનશ્યામ ગઢવી કે જે ઓબીસી સેલના પૂર્વ ચેરમેન, એમણે પણ આજે રાજીનામું આપ્યું. ઘણા સારા એવા પ્રવક્તા હતા કોંગ્રેસ પાર્ટીના અને અત્યારે હાલ પણ છે. એટલા વરિષ્ઠ વ્યક્તિ પણ અત્યારે હાલ તો આ પ્રકારના રાજીનામા ધરી દેતા હોય તો હવે સવાલ એ થતો હોય છે કે ક્યાંક મનોમંથન કરવાની જરૂર છે. હવે સમય તો જતો જ રહ્યો છે જયવંતભાઈ, તમે પણ જાણો છો ને હું પણ જાણું છું, સમય જતો રહ્યો છે, પણ હવે મનોમંથન ક્યારે ને કેવી રીતે કરશે તે લોકો?
વેદના એ લગભગ સમાપ્ત થવાના આરે છે ભાજપ Gujarat માં તો. સાત વર્ષ ક્રમ જોઈએ, કોંગ્રેસ સ્વરે તૂટે અને આ એમ ક્યારે શક્ય હોય? આજે હું એમ કહું કે મારે એક બોલપેન ખરીદવી છે, કોઈક વેચવા માટે તૈયાર હોય તો હું ખરીદી શકું ને, કોઈ ના જ પાડે કે મારે નથી, ચાલો હું એને ધમકી આપું, પણ છતાંય ધમકીમાં એ ન માને કે ભાઈ મારે નથી જ વેચવી, તો તમે શું કરશો? એટલે આ પ્રશ્ન એટલા માટે આવે છે કે માત્ર લાભ, લોભ, લાલચ, ધમકી આ જે કહેવામાં આવે છે કોંગ્રેસ દ્વારા, ઘનશ્યામભાઈ ગઢવીને તો મેં નામ દીધું. હવે એ જ મેં અગાઉ એક આવી ડિબેટ થઈ, એમાં મેં આ બધી પોઈન્ટ કહ્યા ત્યારે એમણે જ મારી સામે મારી ઉપર આક્ષેપો કર્યા, પરંતુ એ જ હવે ભાજપમાં હવે ભાજપની જ વડાઈ કરશે અને કોંગ્રેસની કરશે, તો કારણ શું છે એ કોઈ જોતું નથી. ને અમારા જેવા રાજકીય વિશ્લેષકો અથવા તો યોગેશભાઈ કહેતા હશે એ એને કોંગ્રેસ વાળા છે એ પોઝિટિવ લેવાને બદલે ઉલટાનો અમે જાણે ભાજપ તરફી બોલતા હોય એવી વાત કરે છે. અમને એટલી જ ચિંતા કોંગ્રેસની છે, કારણ કે કોંગ્રેસ પણ એને દેશને પચાસ આટલું જે કંઈ આવ્યું છે એ દસ વર્ષમાં જ નથી આવ્યો દેશ. કોંગ્રેસે પણ એટલી જ મહેનત કરી છે, એટલું જ ઘણા સારા કામો મંગળયાન ઉપર ગયા હોય કે આઈઆઈએમ હોય કે આઈઆઈટી હોય, આવું ઘણું બધું સારું કામ કર્યું જ છે, એમાં કોઈ બે મત નથી. પરંતુ છેલ્લા બે હજાર ચાર થી બે હજાર ચૌદ અને બે હજાર ચૌદ પછી તો ખાસ તમે શું કર્યું અને તમે કેવી ઇમેજ કોંગ્રેસની બનાવી દીધી, અને એમાંય તે છેલ્લે આ રામ મંદિર નો મુદ્દો હોય, ત્રણસો સિત્તેર નો મુદ્દો હોય, જેની સાથે આ દેશની ભાવના જોડાયેલી હતી. ત્રણસો સિત્તેર નો તો યજ્ઞભાઈ હું તમને કહું કે ઇતિહાસમાં કોંગ્રેસે જ વિરોધ કર્યો હતો. નહેરુજી અને ગોપાલકૃષ્ણ અયંગર બે જ વ્યક્તિ એવા હતા, અને શેખ અબ્દુલ્લા તો એ કોંગ્રેસમાં નહોતા, પણ એ જમ્મુ કાશ્મીરના નેતા હતા. આ ત્રણને જ ત્રણસો સિત્તેરમાં રસ હતો, બાકી આખી કોંગ્રેસ એના વિરોધમાં હતી. અને એ વખતે સરદાર પટેલે કોંગ્રેસને સમજાવી ત્યારે કોંગ્રેસ તૈયાર થઈ. તો એ ત્રણસો સિત્તેર નો તમે વિરોધ હટાવી એનો વિરોધ કરો કે કાશ્મીરમાં લોહીની નદીઓ વહેશે, તમારે એમ કહેવાનું હોય કે આ સારું કામ કર્યું. જેવી રીતે અટલજીએ ઇન્દિરાજીના વખાણ બાંગ્લાદેશ યુદ્ધ વખતે કર્યા હતા, ત્યારે એ રીતના તમારે વખાણ કરવા જોઈએ કે નહીં? અને એમાં જે કચાશ છે કે ભાઈ હજી આ હિન્દુઓની હત્યા થાય છે, ત્યાં ઉત્તર પ્રદેશ ને બિહારના હિન્દુઓની હત્યા થાય છે, તો એ અટકાવો. એના બદલે તમે આજે માત્ર ને માત્ર મુસલમાનોનો પક્ષ લેતા હો. રામ મંદિરનું આમંત્રણ, હવે રામ મંદિરમાં પણ જે કોંગ્રેસી નેતાઓ હતા એક સમયે ગોવિંદ વલ્લભ પંત, જેના સમયમાં મૂર્તિઓ મળી આવી હતી, એમણે નહેરુજીનો આદેશ માનવા ના પાડી દીધી હતી કે હું ત્યાંથી મૂર્તિ નહીં હટાવું. નહેરુજીએ કહ્યું કે એમને કે મૂર્તિ હટાવી લ્યો. ગોવિંદ વલ્લભ પંતે કહ્યું કે ના, હિન્દુઓની ભાવના જોડાયેલી છે, અને કે કે નાયર પણ હતા ત્યાં અધિકારી, એમણે પણ ના પાડી દીધી. તો આ જનભાવનાને તમે સમજતા નથી. બીજું કે પેરેશ્યુટ ઉમેદવારોની બે હજાર સત્તરમાં સાબરમતી રિવરફ્રન્ટ ખાતે રાહુલ ગાંધીજીએ કહ્યું હતું કે અમે પેરેશ્યુટ ઉમેદવારો નહીં ઉતારીએ. આજે એ પછી તમે સતત જુઓ તો હાર્દિક પટેલ હોય, તો એમાં તો આશા ઠગારી નીવડી, એને તો ઉલટાનું સેન્ડવિચ ના તે બધું કહીને પક્ષ છોડી દીધો. અલ્પેશ ઠાકોર તો એ પણ એને પક્ષ છોડી દીધો. અને અત્યારે પણ કેટલા બધા સંખ્યાબંધ નેતાઓ છે એ પક્ષ છોડી રહ્યા છે. તો તમે એવા મજબૂત નેતાઓની ટકોરાબંધ પસંદગી કરો કે જે ભાજપમાં કેમ કોઈ છોડતું નથી, એ લોકો પણ વિપક્ષમાં હતા, એની સામે પણ સીબીઆઈ ની કાર્યવાહી થતી હતી કે ઇન્કમ ટેક્સની કાર્યવાહી એ સમય થતી હતી. સામ્યવાદી પક્ષના નેતાઓ છે એ કેમ પક્ષ નથી છોડતા? તો આ બધો વિચાર છે એ કરવો પડશે કે તમે વિચાર વિચારધારાને માટે એવા ટકોરાબંધ નેતાઓ પસંદ કરો, કાર્યકર્તાઓ પસંદ કરો, અને તમે પોતે એક જોમ પૂરો કાર્યકર્તાઓમાં. તમે પોતે જ આજે ક્યાંક ભારત જોડો ન્યાય યાત્રામાં લાગી ગયા હો તો તમારી પક્ષમાં શું થઈ રહ્યું છે એ તો વિચારો. એટલે પ્રશ્ન આ છે ને વેદના આ છે.
યોગેશભાઈ, આપને પ્રશ્ન, ચલો પક્ષમાં નારાજગી છે, પક્ષમાં હાઈકમાન્ડની જોડે વાત કરવી પણ બહુ જરૂરી છે, પરંતુ હાઈકમાન્ડ ક્યાંક અત્યારે હાલ તો એમ કહેવાય કે નજર રાખતું નથી તેવું લાગી રહ્યું છે કે પછી રાખવા માંગતું નથી. શું પહેલેથી જ અત્યારે હાલ તો Gujarat માં જે કોંગ્રેસે હાર માની લીધી છે એવું લાગી રહ્યું છે, કારણ કે કોઈ અત્યારે ચર્ચા કરવા માટે પણ તૈયાર નથી આ બાબતને લઈને કે કેમ અત્યારે તો તેઓ છૂટી રહ્યા. ચલો, હમણાં હમણાંની જ બાબત છે કે એક પ્રવક્તાએ ક્યાંક રાજીનામું આપ્યું હતું, તેમની સાથે તેમના નેતાએ વાત કરી હતી અને તેઓ પરત પણ ફર્યા હતા. પરંતુ જે આટલી મોટી સંખ્યામાં અને આટલા દિગ્ગજ નેતાઓ, આ પહેલા પણ આપ બંનેને જાણો છો, જયરાજસિંહ પરમાર જે ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી માટે જે કામ કર્યું હતું ને તેઓ અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, અને અત્યારે આ ઘનશ્યામ ગઢવીની પણ આપણે વાત કરીએ, ઇવન ચલો ઘણા મોટા મોટા જે જે ધારાસભ્યો હતા, સીજે ચાવડા પણ, એ પણ અત્યારે તો ભારતીય જનતા પાર્ટીમાં. એટલે ક્યાંક હાઈકમાન્ડે અત્યારે તો ચર્ચા કરવી બહુ જરૂરી અત્યારે તો જોવા મળી રહી છે. શું કહેશો?
યજ્ઞભાઈ, તમે બે ત્રણ વખત હાઈ કમાન્ડ શબ્દ વાપર્યો. મારો પ્રશ્ન એ, કમાન્ડ એટલે શું? એ હાઈ કમાન્ડ એક એવી વસ્તુ હોય કે જેનો આખા પક્ષ ઉપર પૂરતો કમાન્ડ હોય, એ આખા પક્ષને સાચવી શકે. કોંગ્રેસ પાસે આવું હાઈકમાન્ડ છે ખરું? જયવંતભાઈએ રામ મંદિરનો ઉલ્લેખ કર્યો, એ એ હાઈકમાન્ડે એટલે કે સોનિયાજી, રાહુલજી અને ખડગેજીએ જાહેર કર્યું કે અમે રામ મંદિરના કાર્યક્રમમાં હાજર નહીં રહીએ, ત્યારે આ પક્ષમાંથી જ લોકોએ કીધું કે અમે તો હાજર રહીશું. Gujarat ના એક જાણીતા પ્રવક્તા હેમાંગ રાવલ, એણે ઓપનલી કીધું કે ના, હું તો રામ મંદિરમાં હાજર રહીશ. એટલે જેને જેને પણ લાગ્યું કે આ અમારા હિન્દુઓની ભાવના છે. હવે આવી વાતને જો હાઈકમાન્ડની વાત કોઈ માનતું ના હોય તો એ હાઈકમાન્ડ કઈ રીતે કહેવાય? છે કે જેમાં રાહુલજી અને સોનિયાજી એટલા બધા બિઝી હોય છે અને ખબર નથી આ યાત્રાઓની જે વાત હમણાં ચાલી છે એ યાત્રામાં એ લોકો એટલા બધા બિઝી છે ને યાત્રાની આજુબાજુ જે કઈ બીજા નેતાઓ હોય એ એ બધા પણ એમાં લાગેલા છે. એટલે એપ્રિલ મે બે હજાર ચોવીસમાં લોકસભાની ચૂંટણી આવે છે, આ વાતને જાણે બાજુમાં મૂકી દેવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી તો twenty four by seven by three sixty five days કામે લાગેલી જ છે. એમનો જે કંઈ એમના કાર્ય, નાના નાના સંમેલનો થાય, કમલમમાં મોટા સંમેલનો થાય, એ બધું ચૂંટણીને લક્ષ્યમાં રાખીને જ કરવામાં આવે છે અને સરકાર કરે છે. પણ કોંગ્રેસને આનો ક્યાંય અંદાજો આવતો નથી કે હવે બે હજાર ચોવીસમાં ચૂંટણી આવી રહી છે ત્યારે એના માટે અમે તૈયારીઓ કરીએ, કાર્યકરોને તૈયાર કરીએ, પેજ પ્રમુખ બનાવવાની વાત ભલે ભાજપને સફળ થઈ હોય તો એમાંથી કશું શીખીને આપણે કાર્યકરોને તૈયાર કરીએ કે બે હજાર ચોવીસમાં છવ્વીસ સીટો છે એમાંથી થોડી તો આપણે લાવીએ. એ જનતા પાર્ટી આ વખતે છવ્વીસે છવ્વીસ જીતે અને હેટ્રિક કરે એવી પરિસ્થિતિ દેખાઈ રહી છે. ત્યારે મને એક પણ કોઈ એવો નેતા દેખાતો નથી કોંગ્રેસમાંથી કે એ એક પણ સીટ જીતી શકે. એવો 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 કોઈ એક નેતા બતાડો કે જે લોકપ્રિય હોય, પ્રજા એને માન આપે અથવા તો પ્રજા એને વોટ આપે. એમના કામગીરીની વાત જવા દો, પણ લોકોની વચ્ચે રહ્યા હોય એવા નેતા પણ નથી. ત્યારે તમે હમણાં ઉલ્લેખ કર્યો એ પ્રમાણે એક પછી એક ભરતી મેળો ભાજપમાં ચાલી રહ્યો છે, એવો કોંગ્રેસમાં અત્યારે વિદાય સમારંભો ચાલી રહ્યા છે. અને વચ્ચે તો થોડા દિવસ પહેલા એક વિદાય સમારંભમાં મુખ્ય મહેમાન તરીકે અર્જુનભાઈ મોઢવાડિયાનું નામ પણ આવ્યું હતું, પણ પછી ખબર નથી કેમ એ અફવા હતી કે સાચું હતું, પણ ક્યાં
આવ્યું હતું લલિત કગથરા કગથરાનું પણ નામ આવ્યું હતું.
લલિત વસોયાનું, હા, એટલે કાંતિભાઈ ખરાડી, કિરીટ પટેલ, આ બધા કેટલા બધા નામો એ વખતે આવ્યા હતા. અને સીજે ચાવડા એ એ તમે વિચારો કેટલા સિનિયર, અને એમને એમને પાર્ટીએ શું નથી આપ્યું? કોંગ્રેસ પાર્ટી ઘણું બધું આપ્યું, પણ હવે આપણે તો ભારત તો ઉગતા સૂર્યને પૂજતો દેશ છે, એટલે અત્યારે આથમતા સૂર્ય બાજુ નમન કરવું એને બદલે ઉગતો સૂર્ય ભાજપનો છે એને નમન કરવું, એ એ પ્રથા કોંગ્રેસમાં અત્યારે ચાલી રહી છે. અને આવા ડૂબતા વહાણ જેવી કોંગ્રેસમાં રહીને આપણને શું મળવાનું છે? કોઈ પણ માણસ રાજકારણમાં અથવા તો જાહેર જીવનમાં આવે છે ત્યારે કશુંક મેળવવાની અપેક્ષા તો હોય જ. ત્યારે જો કશું મળવાનું જ ના હોય તો એવી કોંગ્રેસમાં રહીને આપણે કરવું શું? તમે હવે રાહુલજીની અત્યારે જે ભારત જોડો ન્યાય યાત્રા ચાલી રહી છે, ત્યારે હું કેટલા વખતથી સંશોધન કરી રહ્યો છું કે ભારત તૂટ્યું ક્યાં છે, ભારત તોડ્યું કોણે છે કે તમારે એને જોડવું છે? કશું જોડવું હોય કે તૂટેલું હોવું જોઈએ અથવા તો એના બે ભાગલા પડ્યા. આવું ભારતમાં છે ક્યાં કે તમારે આ ભારત જોડો યાત્રા કરવી પડે? કાશ્મીર, કન્યાકુમારીથી કાશ્મીર સુધીની યાત્રા કરી, એના ફળ સ્વરૂપે કર્ણાટકમાં ચૂંટણી જીત્યા, પણ બાકીના ત્રણ પ્રદેશોમાં એ હાર્યા જ્યાં પોતાની બહુમતી હતી ત્યાં. એટલે આ રીતે કોંગ્રેસ પોતે કોઈ ચૂંટણી માટેની વિચારણા કરતી હોય અથવા તો એના માટેનું કોઈ પ્લાનિંગ કરતું હોય, માન્ય નરેન્દ્રભાઈની ભાષામાં કહીએ તો એના માટેની સ્ટ્રેટેજી, એના માટેની નીતિ નક્કી થવી જોઈએ, એ કશું થતું નથી. ફક્ત એક જ કામ ચાલે છે કે ભાજપે આ ખોટું કર્યું, મોદીએ આ ખોટું કર્યું, અને એના પરિણામ સ્વરૂપ કોંગ્રેસે નીતિશ કુમારે ઉપાડેલી ઝુંબેશ ગઠબંધન, એમાં કોંગ્રેસ જોડાઈ અને મોટાભાઈ થવાનો પ્રયત્ન કર્યો. એમાં એનું મુખ્ય બળ જે હતું નીતિશ કુમાર, એ એમાંથી છૂટા પડી ગયા. અને જે અહેવાલો છે એ પ્રમાણે રાહુલ ગાંધી સાથે ગઠબંધનના સંયોજક તરીકે નીતિશ કુમારને આગળ કરવામાં આવશે, પરંતુ એ રાહુલ ગાંધી સંમત થયેલા તેમ છતાં મમતાજીએ ખડગેજીનું નામ મૂક્યું અને ખડગેજીને બનાવવામાં આવ્યા. એટલે નીતિશ કુમારને જે વડાપ્રધાન થવાની એક અંતિમ ઈચ્છા હતી એ પણ હાથમાંથી ગઈ અને પરિણામ સ્વરૂપ નીતિશ કુમારે ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવી અને પેલું ગઠબંધન જે એમનું બ્રેન ચાઇલ્ડ હતું એનું બાળ મરણ થયું. અને પછીથી હવે અત્યારે
કુમારે શરૂઆત કરીને એમણે જ પહેલેથી પૂર્ણ વિરામ મૂકી દીધું હોય એમ.
ના ના આ આખું ગઠબંધનનો જન્મ આપ્યો તો નીતિશ કુમારે જ. બહુ વર્ષો પહેલા
શરૂઆત જ એમણે કરાવી ને, એટલે
શરૂઆત એમણે કરાવી, એમણે બધાને ભેગા કર્યા, એના માટેની સૌથી પહેલી બેઠક ત્યાં પટનામાં કરી અને ત્યાર પછીથી એ આખો વિચાર બધા વિપક્ષોએ સ્વીકારી પણ લીધો. એટલે આખા એના માટેના જનક જો કોઈ હોય તો નીતિશ કુમાર જ હતા. પણ મમતા બેનર્જીએ એક ફાંસ મારીને ખડગેજીને સંયોજક બનાવ્યા. ત્યારથી નીતિશ કુમાર સમજી ગયા કે આપણું વડાપ્રધાન થવાનું અથવા તો વડાપ્રધાન માટેનું નામ આવે એવી પણ વાત ના રહી. એટલે નીતિશ કુમારે, એમનો તો બહુ કદાચ ભારતના રાજકારણમાં કોઈનો નહીં હોય એટલો બધો અનુભવ હતો આવો પક્ષ પલટો કરવાનો અથવા તો પલટુરામ તરીકેની એમની જે છાપ હતી એ પ્રમાણે એ એનડીએમાં જોડાઈ ગયા. હવે ત્યાં એનડીએ તરફથી એને શું આપવામાં આવશે શું નહીં એ ખબર નથી. અત્યારે તો નવમી વાર મુખ્યમંત્રી બન્યા અને હવે આવનારી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં બિહારમાં ભારતીય જનતા પાર્ટીને ડર હતો કે અમને પૂરતી સીટો નહીં મળે, પણ ગયા વખતે ચાલીસ માંથી ઓગણચાલીસ બેઠકો નીતિશ કુમાર અને ભાજપ બે ભેગા થઈને જીત્યા હતા. એટલે હવે ફરી એ જ વાતાવરણ ઊભું થાય. કદાચ નીતિશ કુમારની છાપ બગડી હોવાને કારણે થોડી સીટો ઓછી મળે, તો ભારતીય જનતા પાર્ટીને જે ગઠબંધનની સાથે લડવાનું હતું એને બદલે માત્ર છૂટાછવાયા પ્રાદેશિક પક્ષો જોડે લડવાનું રહ્યું. એ રીતે કોંગ્રેસ પોતે આ વાતને કેમ વિચારતી નથી? અને આટલા બધા ત્યાં મોટા મોટા નેતાઓ છે, કેટલા અનુભવી નેતાઓ છે, એ બે હજાર ચોવીસની ચૂંટણીને લક્ષ્યમાં નહીં લેતા ભારત યાત્રામાં ડૂબ્યા રહે છે, એ મને નવાઈ લાગે છે.
કહ્યું ને એક બાબત પણ ક્યાંક સામે આવી હતી કે સીટ શેરિંગને લઈને સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવ દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું હતું કે અગિયાર સીટો પર ગઠબંધનની જે બાબત ઉપર ચર્ચાઓ જોવા મળી છે તેમ. એટલે એ વખતે ક્યાંક અંદેશો આવી જતો હોય છે કે અત્યારે સીટ શેરિંગને લઈને ચર્ચા કરવાની હોય કે પછી અત્યારે યાત્રા ઉપર અત્યારે તો જે ફોકસ કરવાનું હોય, એટલા માટે સવાલ અત્યારે થતો હોય છે. જયવંતભાઈ, એક પ્રશ્ન આપને પણ નીતિશ કુમારે ચલો ગઠબંધનની શરૂઆત તો કરાવી, દરેકને એક પ્લેટફોર્મ પર લઈ આવ્યા અને એ જ અત્યારે હાલ તો નીકળીને સાઈડમાં આવી ગયા. ચલો એક બીજું, મમતા બેનર્જીએ પશ્ચિમ બંગાળમાં એમ કહી દીધું ભાઈ અમારી પાર્ટી અમારી જાતે લડશે. બે, અને ત્રીજું, આમ આદમી પાર્ટીના પંજાબના મુખ્યમંત્રી ભગવંત માને પણ કહ્યું કે અમે અમારી રીતે લડીશું. હવે આ તો શરૂઆત થઈ છે. શરૂઆતમાં જે મુખ્ય હતા એ જ પાર્ટી છોડીને જતા રહ્યા છે. પછી જે અન્ય એવો પક્ષ હતો જે સૌથી મોટો આમ આદમી પાર્ટી જે પંજાબમાં, એ પંજાબે પણ કીધું અમે અમારી જાતે લડીશું, ટીએમસીએ કીધું અમે અમારી જાતે લડીશું. પછી આ ગઠબંધનનો અત્યારે હાલ તો મતલબ જ શું છે એવું અત્યારે હાલ તો સવાલ થાય છે. એટલે ક્યાંક એક પેલી બાબત સાચી ક્યાં સાબિત થશે જયવંતભાઈ કે દશેરાએ ઘોડું નહીં જ દોડે એમ?
એ તો સ્પષ્ટ દેખાય છે યજ્ઞભાઈ. મૂળ વાત એ છે કે અમિતાભ બચ્ચન એક જમાનામાં ગમે એટલા મોટા સુપર હીરો હોય અને એની ફિલ્મ એના નામે ચાલતી હોય, ચાહે હિરોઈન ગમે તે હોય એની સામે, પણ અમિતાભ બચ્ચનના નામે જ એની પિક્ચર આવે એટલે સુપરહિટ. પણ કોંગ્રેસે આ જ સમય જોયો છે અને અમિતાભ બચ્ચન સાથેનો જ સમય જોયો છે. આજે અમિતાભ બચ્ચન એમ કે કે મારે સુપર ફરીથી એકમાત્ર હીરો હું જોઉં, leading hero, angry young man, તો એ ન ચાલે. એને તમારે કેરેક્ટર રોલ કરવા પડે, તમારે નાની મોટી એડવર્ટાઇઝ કરવી પડે તમારું જીવન ચલાવવા માટે. તમારે કોણ બનેગા કરોડપતિ માટે ટીવી પર પણ આવવું પડે. તમે એમ ન વિચારી શકો કે ભાઈ હું તો મોટા પડદાનો કલાકાર, નાના પડદે કેમ આવું? આવા તમારા અહંકાર જતા કરવા પડે. અમિતાભ બચ્ચને બે હજાર એકમાં માપી લીધું ને એ નાના પડદે આવી ગયા અને એમણે એના દ્વારા પણ પોતાની કીર્તિને વધારે ઉજળી કરી બતાવી. તો કોંગ્રેસ આ વસ્તુ નથી સમજી શકતી કે અત્યારે આપણે અમુક રાજ્યો પૂરતા મર્યાદિત રહી ગયા છીએ, આપણે આપણી જાત ઉપર, આપણા બળ ઉપર કે સત્તામાં હવે નથી આવી શકે એમ. તમે બિહાર જાઓ તો બિહારમાં તમારે કાં તો લાલુ પ્રસાદ યાદવ કાં તો નીતિશ કુમાર, આ બે માંથી કોઈકનો હાથ પકડવો જ પડે. તમારે પશ્ચિમ બંગાળમાં જાઓ તો તમે વર્ષો સુધી સામ્યવાદીઓને મોકું મેદાન હતું, તમે કઈ લડ્યા જ નહીં, એટલે તમારે ત્યાં મમતા બેનર્જીનો હાથ પકડવો જ પડે. તમે જમ્મુ કાશ્મીરમાં જાઓ, તમે ફારૂક અબ્દુલ્લાને છૂટ આપી દીધી કે ત્યાં તમારો ગજ જ રહ્યો નહીં, એટલે તમારે ત્યાં એનો હાથ પકડવો પડે. તો આ બધું, અને પંજાબ અને દિલ્હી હવે આ વાળા લઈ ગયા. તો તમારે આ વસ્તુ સમજવાની જરૂર છે કે હવે તમે મોટા ભા નથી, તમે હવે નાના, જેમ ભાજપ સમજે છે, ભાજપ છે એ આટલું અપમાન સહન કરીને નીતિશ કુમારને મુખ્યપ્રધાન બનાવે છે ફરીવાર. એને એની પર માથા ધોવાશે, ગમે તે ચૂંટણી જીતવાની છે એટલા માટે થઈને નીતિશ કુમારનો સાથ ફરીવાર લે છે. નાના નાના પક્ષો સાથે પણ સમાધાન કરે છે. એણે વર્ષો સાથે સમાધાન કર્યું અને એટલા માટે મહારાષ્ટ્રમાં એની સરકાર આવી. એણે પંજાબમાં વાત તરીકે અકાલી દળને સ્વીકાર્યા એટલે અકાલી દળને ભાજપની સરકાર આવી. એ સમજે છે, એને ખબર છે કે આપણી સ્થિતિ ક્યાં, કયા રાજ્યમાં શું છે. Gujarat માં એ સમાધાન નહીં કરે, પરંતુ મહારાષ્ટ્રમાં હશે, પંજાબમાં કરશે, હરિયાણામાં પણ કરશે. તો આ વસ્તુ છે કોંગ્રેસને જ્યારે સમજાશે, તમે જુઓ કે આનો શરૂઆત ક્યાં થઈ? આની શરૂઆત હેમંત બિશ્વ શર્મા સાથે થઈ, જે એને મળવા ગયા હતા રાહુલ ગાંધીને, તરુણ ગોગોઈ વિરુદ્ધ એની રજૂઆત કરવા ગયા હતા, અને એ વખતે રાહુલ ગાંધી છે એ પોતાના કૂતરા પીડીને બિસ્કિટ ખવડાવતા રહ્યા અને મુલાકાત ન, એવું કુંવરજી બાવળિયા વખતે થયું કે મુલાકાત ન આપી. તો હજી એ પોતાના જે એક ઘેરાવો હોય ને, માનસિક ઘેરાવો સામંતવાદી પ્રકારનો, કે અમે તો જેમ કે નવાબ વાજીદ અલી શાહ સેના, તમારે અંગ્રેજ સેના આવી ગઈ, તમે ચેસ જ રમતા રહ્યા અને એમાં તમે સત્તા ગુમાવી દીધી. તો એવું કોંગ્રેસની સાથે થઈ રહ્યું છે.
યોગેશભાઈ, એક પ્રશ્ન હવે આપને પણ, થોડોક મારી જોડે ઓછો સમય છે, બે મિનિટ જેટલો છે, પણ મને જવાબ આપજો આપ. ભારતીય જનતા પાર્ટી આટલા બધાને અત્યારે તો ભેગા કરી દીધા, હવે ટિકિટ આપશે કોને એ પણ અત્યારે તો સવાલ થતો હોય ને, કારણ કે આ વખતે ભારતીય જનતા પાર્ટી એમ કહી રહી છે વીસ સાંસદ ક્યાંક બદલાય તેવી શક્યતાઓ છે. હવે વીસમાં નવા કયા કયા ચહેરાઓ આવશે ના તમને ખબર છે ના મને ખબર છે, કારણ કે આપણે બધા ચર્ચા કંઈક ને કંઈક કરીએ છીએ, નામ કંઈક અલગ જ આવતું હોય છે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી છે, પણ આટલા બધાને અત્યારે તો ભરતી મેળો કરી લીધો, હવે આપશે કોને સીટ એ લોકો, શું લાગી રહ્યું છે આપને?
Gujarat ની છવ્વીસ સીટો એમ કહેવાય છે કે એમાં જે ચાલુ ચાલુ સંસદ સભ્યો છે એમાંથી વીસ જણાને તો ટિકિટ નથી આપવાની, તો બાકી છ ને રિપીટ કરવા પડે. દાખલા તરીકે અમિત શાહ હોય કે એને ગાંધીનગરની સીટ આપવી જ પડે. એટલે એવા મજબૂરીના છ નામો છે. એ સિવાય બાકીના બધા જ નેતાઓ અથવા તો સુપર નેતાઓ અત્યારે કાગ ડોળે રાહ જોઈ રહ્યા છે કે અમારું નામ આવે. અત્યારે મીડિયા અથવા અખબાર પણ ચલાવતા, લોકસભાની ચૂંટણીની વાત તો હજુ દૂર છે, પણ આ સત્યાવીસ ફેબ્રુઆરીએ રાજ્યસભાની બેઠકો માટેની ચૂંટણી થાય છે ત્યારે ચાર બેઠકો, બે બેઠકો તો અત્યારે છે જ ભાજપ પાસે, બીજી બે બેઠકો કોંગ્રેસ પાસે છે. એ કોંગ્રેસને નથી મળવાની એમને ખબર છે, એના માટેના જરૂરી વોટ એમની પાસે નથી. પણ ભારતીય જનતા પાસે ચાર સીટો જીતવા માટેની તક છે, પણ કોને રજૂ કરવામાં આવશે કે કહેવાતું નથી. બે તો કેન્દ્રીય મંત્રીઓ છે, એ પણ વિમાસણમાં પડ્યા છે, મંત્રીપદ રહેશે કે જશે. અને આ ભારતીય જનતા પાર્ટી છેલ્લી ઘડીએ કોથળામાંથી બિલાડું કાઢે એના માટે સરપ્રાઈઝ આપવા માટે ટેવાયેલી છે. એટલે આ ચાર સીટો માટેની સરપ્રાઈઝ આવશે અને એવી છવ્વીસ સીટો માટેની પણ સરપ્રાઈઝ આવશે. એટલે વિશ્લેષક તરીકે મારો વર્ષોનો અનુભવ છે, કરી નથી શક્યો કે ભારતીય જનતા પાર્ટી આ કઈ જાતની સ્ટ્રેટેજી કરી રહી છે, જેથી કરીને છવ્વીસ સીટો માટે કેટલા લોકો તૈયાર થઈને અત્યારે પાટીલ સાહેબની, મોદી સાહેબની, અમિત શાહની આજુબાજુ ગોળ ગોળ ફર્યા કરતા હોય છે. અને આ ભારતીય જનતા પાર્ટીની સ્ટ્રેટેજી છે.
યોગેશભાઈ, એક એક છે એક છેલ્લો સવાલ, દસ જ સેકન્ડમાં પ્લીઝ જવાબ આપજો. કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી આ કર્યું, સક્સેસ ગયું. વિધાનસભામાં પણ ક્યાંક નવા નવા નામ આપ્યા, થોડુંક સક્સેસ ગયું હતું. લોકસભામાં સક્સેસ હશે, કારણ કે આ બહુ મોટી અત્યારે તો ચૂંટણી છે.
લોકસભામાં એક વાત છે કે અમારા Gujarat ના પનો પનોતા પુત્ર NarendraModi ને વડાપ્રધાન તો બનાવવાના જ છે, એ દરેક ગુજરાતીના મનમાં એક છે. એટલે છવ્વીસ સીટો માટે એ લોકો જે કઈ વ્યવસ્થા કરતા હોય કમળના નામે અથવા NarendraModi ના નામે, છવ્વીસે છવ્વીસ સીટો જીતાશે એવું મને મારું પોતાનું અવલોકન કે છે.
રાજકીય સમીકરણો તો અલગ અલગ જોવા મળી રહ્યા છે. આગામી સમયમાં કોંગ્રેસ પાર્ટી અત્યારે તો પોતાના ધારાસભ્યોના કાર્યકર્તાઓને બચાવવા માટે કેવા પ્રકારના નિર્ણય લેશે, કેવી પ્રકારની ચર્ચા વિચારણા કરશે તે તો જોવાનું જ રહ્યું. અને જ્યારે ભારતીય જનતા પાર્ટી ભરતી મેળો ખૂબ જ મોટી સંખ્યામાં કરી રહી છે, પણ હવે તેમાં પણ કોને કોને નવી ટિકિટો હવે આપવામાં આવશે તે તો હવે જોવાનું જ રહ્યું. તેની સાથે જયવંતભાઈ, યોગેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમો આપશો. નમસ્કાર.